છે.
નજમુદ્દીનભાઈ, આ જ સંદર્ભમાં આપણે આગળ વાત કરીએ તો પ્રીમિયમ ભરવું શું જરૂરી છે? અને બીજી વાત એ કે દરેક પરિસ્થિતિમાં પ્રીમિયમ ભરવું જોઈએ?
એક ખેડૂત માટે બહુ મહત્ત્વનો પ્રશ્ન હોય તો એ છે કે જમીનના માલિક અમે, જમીન અમારી, તો પછી ગવર્મેન્ટને આટલું મોટી રકમ શા માટે ભરવી જોઈએ? અને એ પ્રશ્ન હંમેશા ચર્ચામાં રહ્યો છે. પણ આ અંગે નામદાર highcourt માં ઘણા બધા કેસોમાં વિસ્તૃત છણાવટો થઈ છે. એક વસ્તુ એ છે કે નવી શરતની જમીન પહેલાં તો જે ગણોતને પ્રાપ્ત થાય છે તે કાયદાની પ્રક્રિયાનો લાભ લઈને એમને મળવામાં આવે છે અને તેમાં સરકારશ્રી એમને મદદ કરે છે. જે જમીન બજાર ભાવ હોય તે બજાર ભાવે નહીં, પણ સરકારે માન્ય કરેલા ધારાધોરણ મુજબ એ જે ગણોત હોય તેને જમીન માલિક પાસેથી ફરજિયાતપણે વેચાણ અપાવી અને તેને માલિક બનાવે છે. આમ ગણોતને જે જગ્યા પ્રાપ્ત થાય છે માલિક તરીકે, તે કાયદાનો સહકાર અને સરકારની મશીનરી બેનો ઉપયોગ કરી અને એ જમીન એને પ્રાપ્ત થાય છે. તો દેખીતી રીતે જ કે જે જગ્યામાં કાયદો અને સરકારનો ભાગ ભજવાયો હોય તો તેમાં તેમનો હક લાગે એવું નામદાર highcourt માં ઘણા બધા ચુકાદાઓમાં આ સ્પષ્ટીકરણ થયું છે. જેથી જ્યાં જ્યાં નવી શરતની જમીન હોય તે પ્રીમિયમ લેવાનો સરકારનો અધિકાર છે તેવું ચોક્કસપણે court માં ઠરાવાઈ ગયું છે.
meghani ભાઈ, આપણે આગળ વાત કરીએ છીએ, પણ એક પ્રેક્ષક છે આપણી પાસે, સતીશભાઈ, આપ વિસનગરથી બોલી રહ્યા છો.
હા
હાજી, આપનો પ્રશ્ન કહો.
હા, અમારે આ નવી શરત જૂની શરતનો જે ફેરફાર થયો ને, એમાં પહેલાં અમારે 72 ગુંઠા હતી અને એમના ભાઈના નામે 42 ગુંઠા હતી.
હાજી.
હા, હવે 42 ગુંઠા નવી શરત જૂની શરતમાં 42 ગુંઠાની અડધી કરી અને 72 ગુંઠાની અડધી અડધી કરી નાખી.
હાજી, આપ વિભાજનની વાત કરી રહ્યા છો.
હા હા, તો નવી શરતો ફેરવવા માટે થોડું કેસ સહી સિક્કા કરાવીને અને અમારી જમીન હડપ કરી નાખી.
હા, તો હા હા હા,
હા
એને કોણે હડપ કરી નાખી નવી શરતની જમીન? તમારા પ્રશ્ન બરાબર સ્પષ્ટપણે સમજી નથી શકાયો. તો સતીશભાઈ, આપ જરાક થોડોક સ્પષ્ટતાથી સવાલ પૂછો તો એનો જવાબ આપી શકાય.
હા, તો હા
જો વિભાજનનો સવાલ હોય તો નવી શરતની જમીન એટલે બિન અવિભાજ્ય અને બિન તબદીલને પાત્ર, એટલે તમે અવિભાજ્ય સત્તા પ્રકાર કહેવાય, એટલે એનું કોઈ વિભાજન નહીં થઈ શકે, ભાગલા નહીં થઈ શકે.
હા હા.
એટલે 72માં કે 42માં આપ જેમ કહો છો તેમ કોઈ એના ભાગલા પાડી શકે નહીં સરકારશ્રી અથવા તો સક્ષમ અધિકારીની પરવાનગી વગર. એટલે નવી શરતની જમીનનું વિભાજન કરવું હોય, ભાગલા પાડવા હોય તો પણ એમણે કલેક્ટરશ્રીની પરવાનગી લેવી જરૂરી છે. એટલે કલેક્ટરશ્રીની પરવાનગી વગર જો વિભાજન કર્યું હોય તો એ